નમસ્કાર તાલીમાર્થી બહેનો, ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા શ્રી ડિમ્પલબેન પી ઓઢવિયા આજના વિડીયોની અંદર દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું સ્વાગત કરું છું. આપણે કોર્સ એક અ બોધ, જ્ઞાન, અધ્યયન અને સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં યુનિટ નંબર વનની ચર્ચા કરી રહ્યા હતા. ચાર યુનિટ છે કોર્સ એક અમાં, જેમાં બીજું યુનિટ છે આપણે પૂરો કરે છે. પ્રથમ યુનિટ બોધ અને જ્ઞાનની ચર્ચા ચાલુ હતી. એમાં આપણે પ્રસ્તાવના, ઉદ્દેશો, સંરચનાવાદ, જેમાં સંરચનાવાદી શિક્ષણ, અધ્યયન અધ્યાપનની લાક્ષણિકતાઓ, સંરચનાવાદના અધ્યયન સિદ્ધાંતો, વર્ગખંડ અને સંરચનાવાદ, વર્ગખંડમાં અધ્યેતા વિદ્યાર્થીની ભૂમિકા, માહિતી પ્રક્રિયાકરણ અને અભિગમો અને એનું બંધારણ, જેમાં માહિતી જ્ઞાન સંસ્કરણ, માહિતી સંસ્કરણ, પ્રતિમાનના શૈક્ષણિક ફલિતાર્થો, સ્મૃતિનું સામાન્ય બંધારણ, જેમાં કાર્યરત સ્મૃતિ, જેનું બીજું નામ છે ટૂંકા ગાળાની સ્મૃતિ, લાંબા ગાળાની સ્મૃતિ, સંકેતીકરણ, પુનઃસ્મૃતિ, ધ્યાન અને ધ્યાનને અસર કરતા પરિબળો, આટલા મુદ્દાની આપણે ચર્ચા કરી હતી. ગયા વિડીયોમાં આપણે ધ્યાનના બાહ્ય પરિબળોની વાત કરી હતી, પણ એક વાક્યમાં એવું પૂછાય છે કે બાહ્ય પરિબળ કોને કહેવામાં આવે છે, તો એની એક વ્યાખ્યા જે છે, ધ્યાનને આકર્ષિત કરનારા પરિબળો વસ્તુમાં પોતાનામાં જ હોય છે, જેને વસ્તુલક્ષી કે બાહ્ય પરિબળો કહેવામાં આવે છે. હવે આંતરિક પરિબળ કોને કહેવામાં આવે ધ્યાનના? તો વ્યક્તિ પોતાની આંતરિક પરિસ્થિતિ અને વૃત્તિઓથી પ્રેરાઈને ધ્યાન આપવા તત્પર બને છે, આને ધ્યાનના આંતરિક પરિબળ કહેવાય છે. એટલે એક વાક્યના પ્રશ્નમાં બાહ્ય પરિબળ ધ્યાનના એટલે શું અને ધ્યાનના આંતરિક પરિબળ કોને કહેવાય જેની વ્યાખ્યા જણાવો. પહેલું છે એમાં રસ કે અભિરુચિ. જેમાં આપણને રસ હોય તે બાબત પ્રત્યે આપણું ધ્યાન જલ્દી ખેંચાય છે. આપણને બધાને અનુભવ છે કે આપણને કોઈ ગીત પસંદ હોય અને ટીવીમાં આવતું હોય તો એ તરફ આપણે ધ્યાનને આપોઆપ ખેંચાઈ જાય છે. ક્રિકેટમાં રસ હોય તેનું ધ્યાન કોમેન્ટેટરના અવાજ તરફ ખેંચાય છે. વાંચનના શોખીન હોય તેનું ધ્યાન નવા પુસ્તકો તરફ ખેંચાય છે. આમ રસ એ ધ્યાનને આકર્ષિત કરે છે. એટલે આપણને જેમાં રસ હોય ત્યાં આપણે પરાણે ધ્યાન રાખવું પડતું નથી, આપોઆપ આપણને ધ્યાન ખેંચાય છે. બીજો પરિબળ છે આંતરિક શિક્ષણ કે તાલીમ. વ્યક્તિએ લીધે શિક્ષણ કે તાલીમ એ ભૂતકાળમાં થયેલા અનુભવો સાથે સંબંધિત ઉદ્દીપક ઝડપથી ધ્યાન ખેંચે છે. સંગીતનું શિક્ષણ મેળવેલ વ્યક્તિનું ધ્યાન સંગીતના સૂરો પ્રત્યે જલ્દી ખેંચાય છે. શિક્ષણ ક્ષેત્રે આથી જ પૂર્વજ્ઞાનની ચકાસણીને મહત્ત્વ અપાય છે. કોઈપણ બાબતમાં તમે તમે ડ્રાઇવિંગ શીખેલા હોય અને ક્યાંક તમે વાહનમાં બેઠા હોય ડ્રાઈવર જોડે, તો તમને ખબર હોય તો આપોઆપ તમારાથી કહેવાય છે કે આ રીતની બ્રેક મરાય, આ રીતનું જે છે એ તમારે ગેર બદલવાનો હોય, કેમ એની તાલીમ તમે અગાઉ લીધેલી છે. એટલે અગાઉ શિક્ષણ કે તાલીમ જે લીધેલું હોય અને એ જે છે ભૂતકાળનો અનુભવ જે છે એને આપણે વર્તમાનમાં ઉપયોગ કરીએ છીએ. સંગીતનું આપણને શિક્ષણ મેળવેલું હોય તો આપણને ક્યાંક કોઈ ગીત ગાતું હોય તો એ કેવું ગાય છે, ક્યાં ભૂલ છે એ તરફ પણ આપણું ધ્યાન જાય છે. સારું ગાતા હોય તો એ પણ આપણે કહીશું કે બહુ સરસ ગાય છે. જો આપણે એટીડીમાં ડ્રોઈંગની તાલીમ લીધેલી હોય તો ક્યાંક ચિત્ર જોઈએ તો આપણે એનું તરત ક્રિટિસિઝમ કરવા માંડશું કે આ ચિત્ર બહુ સરસ છે, અથવા કોઈ ખોટ હોય તો પણ કહીશું કે આ ચિત્રમાં આ ખામી રહી ગઈ છે. એટલે શિક્ષણ કે તાલીમ જે છે એ પણ ધ્યાનને અસર કરતું હોય છે. જરૂરિયાત. જરૂરિયાત છે એ ધ્યાનને આકર્ષે છે. ભૂખ્યા માણસનું ધ્યાન ખાદ્ય પદાર્થો તરફ જાય છે. આપણને પણ ક્યારેક ભૂખ લાગી હોય તો ક્યાંક રોડ પર દુકાન પર સરસ મજાની જે નાસ્તાની દુકાન હોય અને ત્યાં સુગંધ આવતી હોય તો તરત આપણું ધ્યાન ત્યાં જશે. અધ્યાપક પરીક્ષા માટે મહત્ત્વનો પ્રશ્ન કહે, એવું કહે કે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય એવો છે, તો ત્યારે વિદ્યાર્થીઓનું ધ્યાન તરત ખેંચાય છે. ભણાવતી વખતે શિક્ષક ક્યારે કહે છે આઈએમપી, મોસ્ટ આઈએમપી, તરત વિદ્યાર્થી પેનથી ત્યાં નોંધી લેશે. એટલે કે જરૂરિયાત, પરીક્ષામાં એ પ્રશ્નના જવાબ લખવાના છે. ચાર, મનોવલણ. મનોવલણ ધ્યાન આકર્ષિત કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. ભણવા પ્રત્યેનું હકારાત્મક મનોવલણ અભ્યાસ પ્રત્યે ધ્યાન વધારે છે.
આપણને ભણવા માટે કોઈકને એવું કે ના, મારે મોટા થઈને એન્જિનિયર બનવું છે, ટીચર બનવું છે, ડૉક્ટર બનવું છે, તેનો પોતાનો ગોલ નક્કી કરેલો હોય, તે આંતરિક રીતે એનું જે મનમાં દ્રઢ નિશ્ચય છે એ પણ ધ્યાન આકર્ષિત કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. તો એ વિદ્યાર્થીને આપણે પરાણે ભણવા બેસાડવાની જરૂર નથી પડતી, એ આપોઆપ જ પોતાના સમયે ભણવા બેસી જાય છે. શારીરિક માનસિક સ્થિતિ. વ્યક્તિને માથું દુખતું હોય કે કોઈ બાબતે ચિંતા હોય તો એ બાબત આપણા ચિત્તનો કબજો લઈ લે છે અને શારીરિક માનસિક સ્થિતિ જે છે ધ્યાનને અસર કરે છે. આપણી તબિયત સારી ન હોય અને વાંચવા બેઠા હોય તો વારંવાર આપણું ધ્યાન જે છે પેટમાં દુખતું હોય કે માથું દુખતું ત્યાં જ જશે કે મને મજા નથી, મને સારું લાગતું નથી. એટલે શારીરિક અને માનસિક જે સ્થિતિ છે એ પણ ધ્યાન પર અસર કરે છે. વર્ગની અંદર શિક્ષક ભણાવતા હોય, કોઈ વિદ્યાર્થી જે છે એની તબિયત સારી ન હોય, બેન્ચ ઉપર માથું નાખીને સૂઈ જાય, ત્યારે શિક્ષક પૂછશે કેમ ભણવામાં ધ્યાન નથી, તો ત્યારે એની તબિયત સારી ન હોવાને કારણે એ ધ્યાન રાખી શકતા નથી. પૂર્વ અનુભવ. જ્ઞાનેન્દ્રિયો વડે વ્યક્તિને અનેક અનુભવો પ્રાપ્ત થાય છે કે જે મગજમાં સંગ્રહ પામે છે અને આવા અનુભવોને તે વ્યક્તિ જરૂર પડતા વર્તમાનમાં ફરીથી જે તે સમયે પ્રાપ્ત કરે છે. અને એટલા માટે જ તમે પ્રથમ વર્ષની અંદર કૌશલ્યની અંદર પહેલું જે કૌશલ્ય વિષયાભિમુખ કૌશલ્ય છે, જેમાં પૂર્વ જ્ઞાનની આપણે ચકાસણી કરીએ છીએ, તો એ જ હેતુ છે કે પૂર્વ અનુભવનો ઉપયોગ કરીને એ નવું જ્ઞાન પ્રાપ્ત કરે છે. એટલે પૂર્વ અનુભવ જે છે એ પણ એને વર્તમાનમાં ફરીથી એનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે મદદરૂપ થાય છે. હવે ધ્યાનને લગતા બે પ્રયોગ છે. પહેલો છે ધ્યાન વિચલન. ધ્યાન કોઈ પણ પદાર્થ પર વધારે સમય ટકી રહેતું નથી. ધ્યાન એક પદાર્થ પરથી બીજા પદાર્થ તરફ બદલાય છે. આપણે કોલેજમાં જઈશું ત્યારે આપણે પ્રયોગ કરીશું. ધ્યાનના બદલાયા કરવાના ગુણને ધ્યાન વિચલન કહેવામાં આવે છે. આપણે લાંબો સમય સુધી કોઈ બાબત ઉપર આપણું ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. તમે ભગવાનનું નામ લેવા માટે બેઠા હોય તો પણ ભગવાનની જે છબી સામે એક બે મિનિટ જુઓ, પછી પાછા ભલે તમે શ્લોક બોલતા હોય પણ તમારું ધ્યાન છે એ બીજા વિચારો તરફ પણ જાય છે. અને આ આ જે એક પદાર્થ પરથી બીજા પદાર્થ તરફ ધ્યાન જે છે એ બદલાયા કરે છે, જેને ધ્યાન વિચલન કહેવામાં આવે છે. એક વાક્યના પ્રશ્નમાં ધ્યાન વિચલન કોને કહેવામાં આવે છે?
ધ્યાન વિચલન એ સ્વાભાવિક ઘટના છે. ધ્યાન વિચલન પર સંપૂર્ણ ઐચ્છિક નિયંત્રણ શક્ય નથી. આપણે ઈચ્છીએ તો પણ આપણે એને અટકાવી શકતા નથી. જોકે આંશિક ઐચ્છિક નિયંત્રણ દ્વારા ધ્યાનમાં વિચલન ઘટાડી શકાય છે. પરીક્ષા હોય, બીજે દિવસે પેપર લખવાનું હોય અને વાંચવું કમ્પલસરી હોય, ત્યારે વચ્ચે વચ્ચે ત્યારે પણ આપણું ધ્યાન જે છે વિચલિત થઈ જાય છે. ફરી પાછું આપણે યાદ કરીએ કે હવે મારી પાસે છ કલાક રહ્યા, પાંચ કલાક રહ્યા, ત્રણ કલાક રહ્યા, હવે વાંચવું પડશે. એટલે આંશિક નિયંત્રણ જે છે એ કરી શકાય છે. પ્રાયોગિક અભ્યાસ દર્શાવે છે કે આપણે કોઈપણ ઉદ્દીપક પ્રત્યે વધારેમાં વધારે પાંચથી છ સેકન્ડ સુધી જ ધ્યાન આપી શકીએ છીએ અને તેથી જ ફિલ્મ કે ટીવી સિરિયલોમાં દ્રશ્યો બદલવામાં આવે છે. એકનું એક દ્રશ્ય હોય તો આપણે એમ થાય કે જોઈ લીધું. હવે પુસ્તકનું ફ્રન્ટ પેજ છે તો એક બે વખત તમે જોઈ લો, પછી થોડીક સેકન્ડોમાં તો હવે કંટાળો આવે કે આ તો ખબર જ છે. એટલે ટીવી સિરિયલોમાં દ્રશ્ય બદલાવાનું કારણ શું? એ સાયકોલોજી જ છે કે કોઈપણ ઉદ્દીપક પ્રત્યે વધારેમાં વધારે પાંચથી છ સેકન્ડ સુધી જ ધ્યાન રહી શકે છે. ધ્યાનમાં ઘણીવાર વિક્ષેપો પડતા હોય છે. ઈચ્છા મુજબ કોઈ બાબત તરફ ધ્યાન આપવા માંગતા હોઈએ છતાં અન્ય ઉદ્દીપક તરફ ધ્યાન જતું રહે તેને ધ્યાન વિક્ષેપ કહે છે. ક્લાસમાં ટીચર ભણાવતા હોય અને બરાબર પ્લેન પસાર થાય, વરસાદ ધોધમાર આવવા માંડે, તો એ શું છે? વિક્ષેપ છે. અન્ય ઉદ્દીપક તરફ ધ્યાન જતું રહે છે તેને ધ્યાન વિક્ષેપ કહે છે. ધ્યાનમાં વિક્ષેપ કરનાર પરિબળો કયા કયા છે એવું પણ એક વાક્યમાં પૂછાય. ધ્યાન વિક્ષેપ કોને કહેવાય છે? ધ્યાનના વિક્ષેપ કરનાર પરિબળો કયા કયા છે? ઉદાહરણ જણાવો. ઘોંઘાટ, ભણતા હોય ને આજુબાજુ ખૂબ અવાજ આવતો હોય, છોકરાઓ રમતા હોય, તમે વાંચતા હોય, ફેરૈયાવાળા બૂમા બૂમ કરતા હોય, કોઈ અડોશ પડોશમાં ઝઘડો થતો હોય, તો આ ઘોંઘાટ, લાઇટ, ચિત્રો, પંખાનો અવાજ, વાંચતા હોય ને બરાબર લાઇટ જાય તો એ શું છે? વિક્ષેપ. ચિત્રો, પંખાનો અવાજ, વાહનોના અવાજ વગેરે બાહ્ય વિક્ષેપો છે. અભ્યાસની અસરકારકતા વધારવા માટે ઉત્તમ માર્ગ એ છે કે વિક્ષેપકોને દૂર રાખવા અને જે વિક્ષેપો દૂર કરી શકાય તેમ ન હોય તેનાથી ટેવાઈ જતા શીખવું. આપણને ખબર છે કે બાજુમાં અવાજ કરતા હોય, છોકરાઓ રમતા હોય તો આપણે એને ટાળી શકવાના નથી. વાહનો, તમારું ઘર છે રોડ ઉપર હોય, વાહનોના અવાજ આવતા હોય તો એ આપણે રોકી શકવાના નથી. તો એ વિક્ષેપ જે છે એ દૂર કરી શકાય ન હોય તો એના માટે શું કરવું? ટેવ પાડી દેવી કે એ વાગે છે છતાંય આપણે ભણવાનું છે.
ગ્લેન નામના મનોવૈજ્ઞાનિકે વ્યુત્ક્રામ્ય આકૃતિ વડે દસ પુખ્ત વયની વ્યક્તિ પર ધ્યાન વિચલનનો પ્રયોગ કરેલો અને જેના તારણો નીચે મુજબ છે. એક મિનિટમાં તટસ્થ વિચલન તો કે પંદર, એક મિનિટમાં ઝડપીમાં ઝડપી વિચલન ત્રીસ, એક મિનિટમાં નિયંત્રિત વિચલન આઠ. તો આ પ્રયોગને આધારે ગ્લેન નામના મનોવૈજ્ઞાનિકે દસ પુખ્ત વયની વ્યક્તિ ઉપર અભ્યાસ કર્યો કે કેટલી વિચલન છે એ તમે જોયું કે ધ્યાન જે છે બીજે ખેંચાય છે, તો એક મિનિટમાં કેટલી વખત ધ્યાન જે છે બીજે જાય છે. ધ્યાન વિસ્તાર. ઉપરની ચર્ચા પરથી ખ્યાલ આવે છે કે ધ્યાન વિચલન એ સ્વાભાવિક છે, પણ પ્રયત્ન કરવાથી ધ્યાન વિચલન ઘટાડી શકાય છે અને આ બાબત શિક્ષકની જવાબદારી વધારે છે. વિદ્યાર્થીઓનું ભણવામાં ધ્યાન રહે અને ધ્યાન વિચલન ઓછું થાય એ માટે શિક્ષક જ એટલે ટીએલએમ છે. વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત થાય, અભ્યાસ વિષય વસ્તુ જે છે એની ઉપર એ કોન્સન્ટ્રેટ થાય એ માટેની યુક્તિ પ્રયુક્તિઓ જે વર્ગખંડની અંદર ઉપયોગ કરતા હોય છે. ધ્યાન વિસ્તાર. આપણી આજુબાજુના વાતાવરણમાં અનેક ઉદ્દીપકો હાજર હોય છે. તે બધા જ ઉદ્દીપકો પ્રત્યે આપણે એકસાથે ધ્યાન આપી શકતા નથી, એટલે કે આપણા ધ્યાનનો વિસ્તાર મર્યાદિત છે. એટલે ધ્યાનનો વિસ્તાર છે મર્યાદિત છે. કોઈ એક પળે એક સાથે જેટલી વસ્તુ કે વસ્તુની વિગતો આપણા ધ્યાનના ક્ષેત્રમાં આવે છે તેને ધ્યાન વિસ્તાર કહે છે. એટલે ઘણી વખત મેમરી ટેસ્ટની એલી પેલી લેવામાં આવે છે સ્પર્ધા, તો તમે એક મિનિટમાં જેટલી વસ્તુઓ છે એ તરફ તમારું ધ્યાન જશે એટલી તમે યાદી બનાવી શકશો. વસ્તુ કે વસ્તુની વિગતો આપણા ધ્યાનના ક્ષેત્રમાં આવે છે તેને ધ્યાન વિસ્તાર કહે છે. ધ્યાન વિસ્તારના માપન માટે ટેચિસ્ટોસ્કોપ નામના સાધનનો ઉપયોગ થાય છે. આપણી કોલેજમાં એ સાધન છે. જ્યારે આપણે કોલેજમાં જઈશું ત્યારે આ સાધન દ્વારા આપણે પ્રયોગ માટેનો પ્રયત્ન કરીશું. આ સાધન દ્વારા ટપકા, મીંડા કે આકૃતિ ધરાવતા કાર્ડ સેકન્ડના પાંચમા કે દસમા ભાગ સુધી પ્રયોગપાત્ર સમક્ષ રજૂ કરી ઉદ્દીપકોની સંખ્યા અંગેની પ્રતિક્રિયા મેળવાય છે અને જેને આધારે તેનો ધ્યાન વિસ્તાર નક્કી કરી શકાય છે. ધ્યાન વિસ્તાર અંગેનો સૌ પ્રથમ પ્રયોગ અઢારસો ને ચોપનમાં, આ પણ પૂછાય, ધ્યાન અંગેનો સૌ પ્રથમ પ્રયોગ કઈ સાલમાં અને કોણે કર્યો? તો સર વિલિયમ હેમિલ્ટને કર્યો હતો અને તેણે કાચની લખોટીઓ નાખતા એક સમયે છ થી સાત લખોટીઓ જોઈ શકાય છે તેવું દર્શાવ્યું. હવે આ પેલું સાધન જે છે ટેચિસ્ટોસ્કોપ એ તમને બતાવીશું, ત્યાર પછી આ પ્રયોગની સમજ મળી શકશે.
ઉપરોક્ત ચર્ચા અને પૂર્વના અભ્યાસ દર્શાવે છે કે સામાન્ય રીતે ટેલિફોનના નંબર છથી સાત આંકડામાં જ રાખવામાં આવે છે. મોબાઈલ નંબર યાદ રાખવા માટે નંબરના આપણે બે ભાગ પાડી સરળતાથી યાદ રાખી શકીએ છીએ. તેનું કારણ આપણો ધ્યાનનો વિસ્તાર મર્યાદિત છે. એકસાથે આપણે લાંબો નંબર છે યાદ રાખી શકતા નથી, કે કે ધ્યાનનો વિસ્તાર મર્યાદિત છે, એટલે ફોન નંબર છે એને આપણે ટુકડા પાડી દઈએ છીએ યાદ રાખવા માટે, અને ધ્યાન વિસ્તાર છે એ સીમિત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના વિડીયોની અંદર ધ્યાનના આંતરિક પરિબળો વિશેની વાત કરી અને જે બે પરી પ્રયોગ જે છે એની આપણે સામાન્ય માહિતી મેળવી. એમાં ધ્યાન વિસ્તાર એટલે શું છે, ધ્યાન જે છે એક સાધન છે છે ટેકિસ્ટોસ્કોપ, એ જ્યારે આપણે કોલેજમાં જઈશું ત્યારે એ પ્રયોગ કરીશું. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વને નમસ્કાર, આભાર.